Welcome to HP Life Online.
Hello મિત્રો, કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. મિત્રો, જે માનવ કલ્યાણ યોજનાની અંદર ઘણા બધા આ જાતના ફોર્મ ભરાતા હોય છે, તો જે હાલની અંદર ચાલી રહેલા 10થી 15 જેટલી જે યોજનાઓ છે એના વિશે ઘણી બધી માહિતી લોકોને ખ્યાલ નહીં હોતો. જેમ કે અગાઉ ફોર્મ ભર્યું હોય તો ફરી તમે ફોર્મ ભરી શકશો કે નહીં, અને પાસવર્ડ અને આઈડી પણ તમે ભૂલી ગયા હોય ઘણા સમય વીત્યા બાદ, તો એ તમે પાસવર્ડ કઈ રીતે મેળવી શકશો અને આઈડી પણ કઈ રીતે જોઈ શકશો, તો એના વિશે આજના વિડીયો અંદર આપણે ચર્ચા કરીશું. અને ડિસ્ક્રિપ્શનની અંદર જે લિંક આપી છે ત્યાં તમે ક્લિક કરી સીધા ઓફિશિયલ વેબસાઇટ પર આવી જશો, અથવા કોઈ પણ બ્રાઉઝર એક ઓપન કરી e-kutir portal લખી સર્ચ કરશો. સૌથી જે પહેલી અહીંયા વેબસાઇટ છે એના પર ક્લિક કરવાનું છે, એટલે એક નવો સ્ટેપ ઓપન થઈ જશે. તો અહીંયા જે યોજનાઓ જોવા માટે આપણે સૌથી પહેલાં અહીંયા કમિશનર કુટીર એક ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયા જે યોજનાઓ છે એની ઘણી બધી માહિતી આપેલી છે. તો અહીંયા જે માનવ કલ્યાણ યોજના છે અહીંયા તમે ક્લિક કરશો એટલે જે ઘણી બધી માહિતી છે અહીંયા તમને જોવા મળી જશે, એ તમારે વાંચી લેવાની રહેશે. અને જે અહીંયા 10 યોજનાઓ છે જે હાલની અંદર શરૂ છે, જે ફોર્મ ભરવાના પ્રોસેસ સેમ રહેતો હોય છે, કોઈ પણ પ્રકારનો ફેરફાર રહેતો નથી એની અંદર. દૂધ દહીં વેચનાર, ભરતકામ, બ્યુટી પાર્લર, જે ઘણી બધી યોજનાઓ છે એના ફોર્મ ભરાવાના શરૂ છે. જે સેલ્ફ ડિક્લેરેશન જે છે ફોર્મ અહીંયાથી તમે ડાઉનલોડ પણ કરી શકશો. આગળ આપણે વાત કરીએ જે પાસવર્ડ છે, તો પાસવર્ડ તમે ફોરગેટ કઈ રીતે કરી શકો, પાસવર્ડ તમે ફોરગેટ કઈ કરી, તો એના માટે અહીંયા પાસવર્ડ ભૂલી ગયા છો અહીંયા તમે ક્લિક કરશો, અને યુઝર આઈડી ભૂલી ગયા હોય તો અહીંયા તમારે ક્લિક કરવાનું છે. અને જો તમે ફ્રેશ લોગિન કરવા માંગતા હોય, તમે પહેલી જ વાર આ પોર્ટલ પર આવ્યા હોય તો અહીંયા નવા યુઝર પર ક્લિક કરવાનું છે. જે અહીંયા પાસવર્ડ ભૂલી ગયા હોય તો અહીંયા યુઝર આઈડી ભૂલી ગયા છો, આપણે યુઝર આઈડી વિશે પહેલાં જોઈ લઈએ. અહીંયા ક્લિક કરી આધાર કાર્ડ નંબર દાખલ કરવાનો છે, તમારી જન્મ તારીખ દાખલ કરવાની છે અને લોગિન ઉપર ક્લિક કરવાનું છે. એટલે તમારું જે આઈડી છે અહીંયા તમને શો થઈ જશે. એ કોપી કરી લેશો અથવા મોબાઈલની અંદર જો તમે પાસવર્ડ ચેન્જ કરતા હોય, યુઝર આઈડી જોતા હોય તો એનો સ્ક્રીનશોટ તમે લઈ શકશો. અહીંયા પાસવર્ડ તમે ભૂલી ગયા હોય તો અહીંયા યુઝર આઈડી દાખલ કરવાનું રહેશે અને ઓટીપી મોકલો ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલની અંદર એક ઓટીપી આવશે, એ ઓટીપી દાખલ કરી તમે પાસવર્ડ ચેન્જ કરી શકશો.
ત્યારબાદ અહીંયા જે યોજના છે એના પર ફોર્મ ભરવા માટે તમારે અહીંયા યુઝર આઈડી અને પાસવર્ડ દાખલ કરવાનો છે. તો આપણે પાસવર્ડ અને યુઝર આઈડી દાખલ કરી આગળ પ્રોસેસ કરીએ. જે અહીંયા યોજનાઓ છે અહીંયા તમને જોવા મળી જશે. તો આપણે માનવ કલ્યાણ યોજના વિશે જોવાના છે, તો અહીંયા ક્લિક કરીશું. જેની માનવ કલ્યાણની જે માહિતી છે અહીંયા તમને જોવા મળી ગઈ છે. ત્યારબાદ અહીંયા ઓકે ઉપર ક્લિક કરવાનું છે. આપણે જે અહીંયા વિડીયો બનાવવા માટે ફોર્મ ભરેલા છે એ તમે અહીંયા જોઈ શકો છો. ત્યારબાદ અહીંયા આપણે એડિટ પર ક્લિક કરી દઈએ. જે અહીંયા ઘણી બધી માહિતી છે જે અહીંયા ફિલ કરવાની હોય છે, અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા દરેક માહિતી હાઈડ રહેશે. તો આ જે માહિતી છે આ પ્રમાણે તમારે ભરી દેવાની છે, જેમ કે નામ, જન્મ તારીખ, રેશન કાર્ડ નંબર, તમારો પૂરેપૂરો એડ્રેસ, પાસપોર્ટ સાઇઝનો ફોટો અને સેવ એન્ડ નેક્સ્ટ ઉપર તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયા જે ટૂલકીટનું નામ છે એ અહીંયા તમે કઈ યોજનાની અંદર ફોર્મ ભરવા માંગો છો એના પર અહીંયા તમારે ક્લિક કરવાનું છે. અહીંયા તમે શૈક્ષણિક લાયકાત તમે બતાવી શકશો. આજે કુટુંબની વાર્ષિક આવક છે એ બતાવવાની રહેશે. આજે મેન્ડેટરી નથી, એટલે કે આવક બતાવવી જરૂરી નથી, તમે ખાલી પણ છોડી શકશો. અહીંયા ધંધાનું નામ તમારે દાખલ કરી દેવાનું છે, એટલે કે લખી દેવાનું રહેશે. જે અહીંયા બ્યુટી પાર્લર આપણે સિલેક્ટ કર્યું છે તો અહીંયા તમે બ્યુટી પાર્લર લખી શકશો. જે ઈશ્રમ કાર્ડ છે એનો નંબર અહીંયા દાખલ કરવાનો છે. ઈશ્રમ કાર્ડ ફરજિયાત છે. ત્યારબાદ જે અહીંયા નાની નાની માહિતી આપેલી છે એ માહિતી અહીંયા ફિલ કરવાની રહેશે. અહીંયા જે લાલ કલરનો સ્ટાર આપેલો છે એ સ્ટાર જો લગાવેલો હોય તો એ માહિતી તમારે કમ્પલસરી ભરવાની રહેશે. ત્યારબાદ આગળ જોઈએ, અહીંયા જે ડોક્યુમેન્ટ છે એ તમે પીડીએફ અને જેપીજીની અંદર અપલોડ કરી દેશો. ત્યારબાદ સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારું ફોર્મ કન્ફર્મ માટે અહીંયા પ્રિવ્યૂ તમને જોવા મળી જશે. પૂરેપૂરું વાંચી અને સબમિટ કરી દેવાનું રહેશે, એટલે તમારું ફોર્મ સબમિટ થઈ જશે. ત્યારબાદ જે એપ્રુવલ આવશે ત્યારબાદ તમારા પર કોલ અથવા મેસેજ પણ આવી શકશે અને તમારે ખરીદી કરવાની રહેશે.
Welcome to HP Life Online.
તો આશા રાખું છું કે દરેક માહિતી તમને મળી ગઈ હશે.
સરનામું રતનપુરતા પાવી જેતપુરજી છોટાઉદેપુર. નામ પ્રકાશ રાઠવા.
તો ચાલો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. જય હિન્દ, વંદે માતરમ.